મહત્વના સમાચાર વિશે મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. Vadodara મહાનગરપાલિકામાં પાણીનો કકળાટ જોવા મળ્યો છે. મહાનગરપાલિકાનો પાણીનો કકળાટ, ભર ઉનાળે આ પાણીનો કકળાટ જોવા મળ્યો. પાણીનો કકળાટ મારામારી સુધી પહોંચ્યો હતો. મહાનગરપાલિકાનો આ પાણીનો કકળાટ છે જે મારામારી સુધી પહોંચ્યો. આ સમગ્ર ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. Vadodara મહાનગરપાલિકાના દ્રશ્યો, પાણી પુરવઠા વિભાગના કર્મચારીઓમાં પાણીના કકળાટને લઈને રોષ જોવા મળ્યો હતો. રકઝક પણ થઈ હતી. મહિલા કોર્પોરેટરના પતિ સામે પગલાંની માંગ સાથે હડતાલ પર ઉતર્યા હતા. Vadodara મહાનગરપાલિકામાં પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે અને કકળાટ મારામારી સુધી પહોંચ્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા પડ્યા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, Vadodara મહાનગરપાલિકામાં પાણીનો કકળાટ જોવા મળ્યો અને કકળાટ મારામારી સુધી પહોંચ્યો, ઘટના અંગે માહિતી આપશો?
ચોક્કસ, આજે ઘટના છે એ વડોદરાના અમિતનગર સર્કલ નજીક બની હતી, જ્યાં સંપનું કામ ચાલતું હતું અને દરમિયાન ત્યાં આગળ વોર્ડ નંબર 5ના મહિલા કાઉન્સિલર જે છે તે રજૂઆત માટે, પોતાના વિસ્તારના પાણીની રજૂઆત માટે ત્યાં પહોંચ્યા હતા. દરમિયાન અધિકારી અને મહિલા કાઉન્સિલર વચ્ચે બોલાચાલી થઈ. પરિણામે મહિલા કાઉન્સિલરના પતિ જયારે વચ્ચે પડ્યા ત્યારે મારામારી થઈ હતી. આ ઘટના બુધવારની છે. એ વીડિયો પણ વાયરલ થયો હતો. 2 દિવસ જવા છતાં પણ કોઈ પગલાં નહીં ભરાતા આજે Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે જે અધિકારીઓ છે તે કામકાજથી દૂર રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે આવશ્યક જે કામગીરી છે એને કોઈ અસર નહીં પડે, પરંતુ જ્યાં સુધી આ મહિલા પતિદેવ જે છે રાજુ જેઠવા સામે કાર્યવાહી નહીં થાય તો તેઓ કામકાજથી દૂર રહેશે. જી.
આભાર માહિતી આપવા માટે.